ખેડબ્રહ્મામાં ફટાકડાના સ્ટોલ હટાવાયા, પ્રાંત અધિકારીઓ સાથે વેપારીઓની બેઠક, નિર્ધારિત સ્થળે સ્ટોલ લગાડવા સૂચના અપાઈ. ખેડબ્રહ્મા શહેરમાં દિવાળીના તહેવાર પૂર્વે સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે ફટાકડાના સ્ટોલ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી છે. વેપારીઓને નિયત સ્થળે સ્ટોલ ખસેડવાની સૂચના અપાઈ હોવા છતાં તેનું પાલન ન થતાં આ પગલું લેવાયું હતું. ખેડબ્રહ્માના પ્રાંત અધિકારીએ શહેરના ફટાકડા બજારની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે હંગામી ફટાકડા બજારની સુરક્ષા વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. પ્રાંત અધિકારીએ ફાયર એનઓસી અને આગ નિવારણના પગલાં અને સલામતીના માપદંડો અંગે વિગતવાર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે દુકાન માલિકોને ફટાકડાના હેન્ડલિંગ, સ્ટોરેજ અને વેચાણ દરમિયાન સલામતીના નિયમોનું કડક પાલન કરવાની પણ સૂચના આપી હતી. આ ઉપરાંત વેપારીઓ તેમના સ્ટોલ નિયત કરેલી જગ્યાએ નગરપાલિકા દ્વારા નિર્ધારિત સ્થળે ખસેડી લેવા સ્પષ્ટ આદેશ આપ્યો હતો, જેનું પાલન ન થતાં મામલતદારની ટીમ અને નગરપાલિકાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે ફટાકડા સ્ટોલને દૂર કર્યા હતા. વેપારીઓને ફરીથી નક્કી કરેલ સ્થળે ખસેડવા માટે સૂચના આપવામાં આવી હતી. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.